પણ ભગવદ્ ગીતા એ મહાભારત નો એક અંશ છે માત્ર સાતસો શ્લોક અઢાર અધ્યાય એટલે એને સપ્તશતી પણ કહે છે આ તમે ચંડી પાઠ જે કરો ને એમાં સાતસો શ્લોક છે એમાં તેર અધ્યાય એને સપ્તશતી કહેવાય સપ્ત એટલે સાત ને શતી એટલે સો સાતસો શ્લોકો વાળી સપ્તશતી ચંડી પાઠ એ પણ સપ્તશતી આ ભગવદ ગીતા એ પણ સપ્તશતી પણ એના અધ્યાય બોલાના સપ્તશતી ચંડી પાઠ એ માર્કંડે પુરાણ ઉઠાવવામાં આવેલો ટુકડો છે અને ભગવદ ગીતા એ મહાભારતમાંથી ઉઠાવવામાં આવેલો અંશ છે અને આ ભાગવત આ જે પોથી છે એ ભાગવત એના અઢાર હજાર શ્લોક સમજાવું કે ભગવદ્ ગીતા અને ભાગવત જુદા છે ભગવદ્ ગીતા નનકુડી પુસ્તિકા સાતસો શ્લોકોની ભાગવત એટલે આ મોટી અઢાર હજાર શ્લોક ગીતામાં સાતસો ક્યાં સાતસો અને ક્યાં અઢાર હજાર આમાં ત્રણસો ને પાંત્રીસ અધ્યાય મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી મહારાજ અનુસાર ત્રણ ક્ષેપકના છે એમાં અધ્યાય દસમ સ્કંદની અંદર બ્રહ્માજીના મોહના અને ભગવદ્ ગીતામાં માત્ર અઢાર અધ્યાય તો આપણે બધા સનાતન હિન્દુઓ છીએ આપણને એટલો તો ખબર એટલો તો ખ્યાલ હોવો જ જોઈએ હવે કે ભગવદ્ ગીતા અને ભાગવત એ બંને જુદા હે